વાહ, સરસ મજાની જે ભાવિ ભક્તોને લાડુડીનો પ્રસાદ પીરસવામાં આવે છે એમ કરી રહ્યા છે. અરે વાહ, સરસ મજાનું જે મિક્સ કરી અહીંયા તમે જુઓ ભાવિ ભક્તો જે તે જ હું કહે સોફા ઉપર બેસીને જે પ્રસાદી ગ્રહણ કરે છે. ત્યાર પછી અહીંયા પણ સરસ બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે. શક્તિ, ભક્તિ અને સેવાનું મહાપર્વ એટલે કે ભાદરવી પૂનમનો ભવ્યથી અતિ ભવ્ય અંબાજીનો મેળો. લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આ જગ્યા ઉપર જે પગપાળા ચાલીને આવે છે અને અલગ અલગ સંઘ તે જે રથને શણગારવામાં આવે છે. ત્યાર પછી અહીંયા જે ઊભા રોડે સરસ મજાના અલગ અલગ જે કેમ્પો નાખવામાં આવેલા છે, તેમાં જે ડોક્ટરી તેમજ સવારના જમવાનું, રહેવાનું અને અહીંયા તમામે તમામ સગવડતા જે રોડ ઉપર ભાવિ ભક્તોને જે સેવા કરવામાં આવી છે તેની સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ અપડેટ આપવાનું છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો મિત્રો આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને જે અહીંયા ચાલીને આવતા ભાવિ ભક્તોને જે આ જગ્યા ઉપર કેમ્પની જે સેવા આપવામાં આવી રહી છે તેની જે પૂરેપૂરી સગવડતા તેમજ તે સેવા તેમને મળી રહે. મિત્રો, આ જગ્યાનો સંપૂર્ણ એડ્રેસ જે હિંમતનગરથી તમે સીધે સીધા ચાલ્યા હો એટલે કે વડાલી રેલવે કોલોની છે એની એક્ઝેક્ટ બાજુમાં, એટલે કે જે ખેડ બ્રહ્મા છે તેમથી જે 8.5 કિલોમીટર પહેલાની અહીંયા જે ભવ્ય જે કેમ્પ બનાવેલો છે અને એક્ઝેક્ટ બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો ઘણા ભાવિ ભક્તો જે સેવા કરાઈ રહ્યા છે, જે પોતાના પગમાં જે દુખાવો હોય જો અહીંયા બાને કઈ રીતના જે ફુવારો મારી રહ્યા છે. આવી સરસ મજાની જે ઊભા રોડે સેવા કરવામાં આવે છે અને તમને કાંઈ પણ જગ્યાએ દુખવું હોય તો આ રીતના જે ફુવારો મારીને સારું કરી દે છે. આ રીતના સેવાનું કામકાજ કરી રહ્યા છે અને બધી જગ્યાએ એ રીતના સેવા કરે છે. ત્યાર પછી અહીંયા આપણે આગળ જોઈએ તો અહીંયા દવા માટેનો અલગ વિભાગ બનાવવામાં આવેલો છે. અહીંયા પણ એ જ રીતના તમને હાથ પગ કે એવું કાંઈ પણ દુખતું હોય તો અહીંયા તમને દવા આપવામાં આવશે. ત્યાર પછી અહીંયા પણ ઘણી બધી વસ્તુઓ જે સાહેબો બેઠા છે. ત્યાર પછી આપણે આગળની તરફ જોઈએ ને તો અહીંયા જે લાઈવ ખમણ જે ભાવિ ભક્તોને પ્રસાદી તરીકે જે પીરસવામાં આવે છે અને ઘણા ભાવિ ભક્તો તમે જોઈ જ રહ્યા છો શરૂઆતમાં એન્ટ્રીમાં જે ભાવિ ભક્તો જે પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે એ સામેની તરફ રાકેશભાઈ બતાવશે. મિત્રો, લાઈવ જે 24 કલાક ખમણ બની રહ્યા છે તેની પ્રોસેસિંગ અહીંયા તમે જુઓ ભાઈ મશીન દ્વારા કાંઈક કરી રહ્યા છે.
અરે વાહ, સરસ મજાનું જે આ જે મિક્સ કરી રહ્યા છે ખમણનો જે કહેવાય ને કે માલ. પછી ત્યાર પછી આગળની તરફ જોવા જઈએ તો ત્યાં પણ તેનો કારવારી ચાલુ છે. અહીંયા લાઈવ ખમણ બનીને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે તેનું કટિંગ કામકાજ ચાલી રહ્યું છે. મિક્સ ગરમા ગરમ શાક ભાવિ ભક્તોને જે પીરસવામાં આવી રહ્યું છે. જે અહીંયા ભાવિ ભક્તોને જે પ્રસાદી પીરસવામાં આવે છે તે જ આપણે જોઈ રહ્યા છે. સરસ મજાનો જે મોહનથાળ છે મીઠાઈમાં. પછી આગળ જોતા જઈએ, પૂરી છે, પછી સબ્જીમાં તો જે ભૂંગળા, દાળ ભાત ને શાક. બોલ મારી અંબે, જય જય અંબે. પછી મિત્રો આગળની તરફ આપણે જોવા જઈએ ને તો અહીંયા સરસ મજાનો જે વિશાળ ડોમ બનાવવામાં આવેલો છે. ત્યાર પછી ત્યાં ઘણા ભાવિ ભક્તો જે પ્રસાદી બેઠીને ગ્રહણ કરે છે. ત્યાર પછી પ્રસાદી કઈ રીતના બને છે તે પણ હું તમને બતાવવાની કોશિશ કરીશ. અહીંયા તમે જુઓ ભાવિ ભક્તો જે તે જ હું કહે સોફા ઉપર બેસીને જે પ્રસાદી ગ્રહણ કરે છે. ત્યાર પછી અહીંયા પણ સરસ મજાનું જે ટેબલ છે અને સરસ મજા જે હાથમાં જે ભાવિ ભક્તોને પ્રસાદીની થાળી દઈને જે પ્રસાદી લેવડાવવામાં આવે છે. અને બધી જગ્યાએ આ રીતના સરસ મજાના પંખા મેકવામાં આવેલા છે અને વિશાળ તમે આ ડોમ જોઈ રહ્યા છો. તો ચાલો આપણે અંદર જઈએ. અહીંયા પણ અલગ અલગ ટીમ એક સાથે એક બહારની તરફ ટેબલ રાખવામાં આવેલું છે અને બે અંદરની તરફ છે. અને અહીંયા ભાવિ ભક્તો હરિપ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. ખૂબ સરસ મજાની જે સેવાનું કાર્ય ચાલી રહ્યું છે અને લાખોની સંખ્યામાં જે અહીંયા મેળામાં ભાવિ ભક્તો આવતા હોય છે તે પ્રસાદી ગ્રહણ કરતા હોય છે. અને હવે હું તમને આ રીતના સંપૂર્ણ થાળી જે ભાવિ ભક્તોને પ્રસાદી દેવામાં આવે છે. તો હવે પ્રસાદી કઈ જગ્યાએ જે બનાવવામાં આવે છે લાઈવ ગરમા ગરમ તે જગ્યા ઉપર હું તમને લઈ જઈ રહ્યો છું. શું કહેશો રાકેશભાઈ?
બસ આવું તો તમને અહીંયા જ તે એક જ જગ્યા ઉપર તમને એટલી બધી જે ભાવિ ભક્તોની મેદની જે તમને જોવા મળતી હોય છે. અહીંયા તમને દર્શન, લાખો માણસોના તમને અહીંયા દર્શન થશે પગપાળા આવતા.
તો ચાલો હવે આપણે અહીંયા જે લાઈવ ગરમા ગરમ જે રસોઈ બની રહી છે ને તે જગ્યા ઉપર હું તમને લઈ જઈ રહ્યો છું. મિત્રો જે મીઠાઈમાં પ્રસાદી દેવામાં આવે છે જે મોહનથાળના બટકા, તે અત્યારે તેમનું કટિંગ કામ થઈ રહ્યું છે અને ઘણા એવી ચોકી છે. ત્યાર પછી આપણે આગળ જોવા જઈએ ને તો અહીંયા ઘણા જે લાઈવ અહીંયા પણ શાક ગરમા ગરમ કમ્પ્લીટ છે. શેનું શાક છે ભગત?
એ મિક્સ શાક છે. લાઈવ ગરમા ગરમ જે પૂરીનું કામકાજ જે બહેનો બનાવી રહ્યા છે તે આપણે જોઈ રહ્યા છીએ. એક સાથે ઘણા બધા બહેનો જે સેવામાં તે પૂરીનું વળી રહ્યા છે. ત્યાર પછી સામેની તરફ પણ બે તાવા મૂકવામાં આવેલા છે, ત્યાં પણ જે પૂરી કરાઈને કમ્પ્લીટ થાય છે. અને આપણે હવે જોવા જઈ રહ્યા છીએ લાઈવ ગરમા ગરમ જે દાળ બનાવવામાં આવે છે તે કેટલા માણસોની દાળ બને છે તે આપણે જોઈએ. અહીંયા જે મિત્રો લાઈવ ગરમા ગરમ જે દાળ બની રહી છે ને, શું નામ ભગત તમારું?
સુખસિંહ રાજપુરોહિત.
જે કેટલા માણસોની દાળ બને છે?
મેં દાળ બનાવી છે 5000 માણસની.
5000 માણસોની.
હા, 3000 તો ખપી ગઈ છે.
3000 પીરસાઈ ગઈ છે, બરાબર ને?
2000,
અંદાજિત.
2000 રહી છે.
હા હા, ઠીક છે. અને અહીંયા શું બને છે?
ચોખા પડે છે બાસમતી દાળ.
બાસમતી ચોખા. કેટલા મણ ચોખા બનાવવામાં આવે છે?
ચોખા 6 કિલો.
100 કિલો. 100 કિલો ચોખાનું આંધણ મેકેલું છે.
60 કિલો ચોખા નીકાળે, હજી જતા રહ્યા છે. 30-40 કિલો ચોખા અત્યારે બીજા નાખ્યા છે.
અને રેગ્યુલર આ રીતના જે દાળ બનાવવાનું કામકાજ ચાલુ હોય છે?
ચાલુ હોય.
રેગ્યુલર. એવી સરસ.
એક વાર 5000 ભણે દઈએ, પછી ચાલુમાં 2000 3000 માણસો ચાલુ પડી જાય.
એ તો ચાલુમાં બની જાય.
ચાલુ પડી જાય.
તો અંદાજિત 8 થી 10 હજાર માણસો જે ડેલી માટે 24 કલાકમાં જે ભાવિ ભક્તો પ્રસાદી ગ્રહણ કરે છે.
હા, થઈ જાય. એનું પેલું વોટર આખો પ્યોર વોટર છે.
હા, ભાવિ ભક્તોને જે પાણીમાં જે પીવાનું જે કહેવાય ને વોટર can તે ફિલ્ટર કરી દેવામાં આવે છે અને એમાંથી જ જે રસોઈ બનાવવામાં આવે છે, બરાબર?
બધી રસોઈ એમાં થાય, બધી રસોઈ એમાં બનાવવામાં આવે છે ને બધી કાળજી રાખવામાં આવે છે.
ફિલ્ટર કરેલા પાણીથી જ રસોઈ બને. સંપૂર્ણ કાળજીથી જે અહીંયા ભાવિ ભક્તોને જે પ્રસાદી પીરસવામાં આવી રહી છે, સંપૂર્ણ જે કહેવાય ને કે સારી સારી ક્વોન્ટિટીની વસ્તુ તે વાપરીને જે ભાવિ ભક્તોને પીરસવામાં આવે છે. સરસ મજાના ભૂંગળા.
આ કેવું કે રાતે 2 વાગ્યા પછી છે ને એ વેફરને, હા, રાતે 2 ડાયરેક્ટ સપ્લાય કરવાનું.
રાતે રાતે.
વસ્તુ બી બધી સ્ટાન્ડર્ડ વાપરવાની. અંકુર તુવેર દાળ છે, અંકુર.
હવે જે મિત્રો જે અહીંયા દાળ ભાત શાક રોટલી બનાવવામાં આવે છે તેની ગરમ મસાલો જે અહીંયા અલગ અલગ જે સરસ મજાની ક્વોન્ટિટી જે અલગ અલગ આઈટમો જે વાપરવામાં આવે છે તેની સંપૂર્ણ ગરમ મસાલા જે આ ટેબલ ઉપર રાખવામાં આવેલા છે. ત્યાર પછી અહીંયા જે સવારમાં 2 વાગ્યાથી લઈને જે અહીંયા ફાફડીનો તેમજ બિસ્કુટનો જે પ્રસાદી વિતરણ કરવામાં આવે છે તેનો પણ સંપૂર્ણ સ્ટોક અહીંયા તમે જોઈ રહ્યા છો. પાર્લે તેમજ ફાફડી, વેફર એમ ઘણી બધી વસ્તુઓ જે અહીંયા ભાવિ ભક્તોને સવારમાં દેવામાં આવે છે. અહીંયા કાજુ બદામના બિસ્કિટ, ત્યાર પછી અહીંયા પાર્લેના બિસ્કિટ, એમ ઘણા બધા અહીંયા તમે જોઈ રહ્યા છો. ખોખા કમ્પ્લીટ છે. પછી અહીંયા વેફર, પછી અલગ અલગ ફાફડી, એમ અલગ અલગ સવારમાં પોરમાં નાસ્તો દેવામાં આવે છે. ત્યાર પછી જે આ સંપૂર્ણ બકાલું જે તમે જુઓ આ રીતના ટેમ્પા દ્વારા અહીંયા સપ્લાય કરવામાં આવે છે. પછી હું તમને આગળ બતાવું જે અહીંયા શાક બકાલામાં વાપરવામાં આવતી જે અહીંયા રીંગણા બટેકાના ઘણા બધા ઢગલા છે. ત્યાર પછી ટમેટા, અલગ અલગ સરસ મજાનું જે વ્યવસ્થિત રીતના ભાવિ ભક્તોને જે પ્રસાદી પીરસવામાં આવે છે.
અરે વાહ, સરસ મજાની જે ભાવિ ભક્તોને લાડુડીનો પ્રસાદ પીરસવામાં આવે છે એમ ઘણી બધી તમે જોઈ રહ્યા છો. ત્યાર પછી વધારાની જે મીઠાઈ કહેવાય કે અહીંયા જે મોહનથાળની છે, આ રીતના સંપૂર્ણ જે ભાવિ ભક્તોને પ્રસાદ પીરસવામાં આવે છે. અહીંયા મિત્રો જય અંબે પગપાળા સેવા સંઘ દ્વારા જે સરસ મજાનો જે અમને પ્રસાદનો ડબ્બો દેવામાં આવે છે. પ્રસાદમાં 4 લાડુ છે, એક મોહનથાળનું બટકું છે. આ રીતના અમારી સાથે જેટલા ભાવિ ભક્તો છે તેમને જે પ્રસાદીનો ડબ્બો વિતરણ કરવામાં આવેલો છે. ત્યાર પછી અહીંયા ગમે તે ભાવિ ભક્તો જે આ જગ્યા ઉપર પગપાળા યાત્રા આવે છે તેમને પણ આ જે મીઠાઈ વિતરણ કરવામાં આવે છે.
જય અંબે, જય માતાજી. જય જય અંબે પગપાળા સેવા સંઘ મકરપુરા વડોદરા તરફથી તમામ ભક્તજનોને ભાદરવી પૂનમ મહામેળાની હાર્દિક શુભકામના. મકરપુરા દ્વારા આ સતત 10 વર્ષથી અહીંયા અવિરતપણે સેવા આપવામાં આવે છે. કોરોના જેવા કપરા કાળમાં બી જો માતાજી આપણને આ રીતે ઉગારી લેતા હોય તો એ દરમિયાન બી અમે અહીં નતા આવી શકતા, પરંતુ અમારે ત્યાં ગરીબ લોકો જે હતા એ લોકોને અમે સેવા આપીને એ પણ 2 વર્ષ અમે કન્ટિન્યુ જે કરે રાખે છે. અને દરરોજનું અમારે 2500થી 3000 માણસનું એક ટાઈમનું જમવાનું, સાથે સાથે દવાની સેવા, નાસ્તાની સેવા, 24 કલાક અમારી ત્યાં લાઈવ ખમણ હોય છે અને ચાની સેવા અવિરતપણે ચાલુ હોય છે.
અંદાજિત કેટલા માણસો ડેલી માટે પ્રસાદી લે છે
ડેલી માટે બંને ટાઈમ જો આપણે ગણીએ તો 6000થી 7000 ભક્તો અમે પ્રસાદી સાથે નાસ્તો, ચા પાણી બધું જ કરાવીએ છીએ.
અને કેટલા દિવસ માટે કેમ્પ?
અમારો કેમ્પ 2.5 દિવસ માટે હોય છે, એટલે કે ટોટલ 3 દિવસ અમારે થઈ જ જાય છે.
કયા કયા સમય?
આ વખતેથી હવે અમે સમયનું એવું રાખ્યું છે કે 3 દિવસ જે કરતા હતા એ હવે 4 દિવસ કરવાનું આ વખતથી શરૂઆત કરી છે. સમય અમારે કન્ટિન્યુ ચાલુ છે 24 કલાક.
જનરલી માતાજીના મેળાની શરૂઆત ક્યારથી થઈ જતી હોય?
માતાજીનો મેળો ગુજરાત સરકાર 12 તારીખથી આ વર્ષે ચાલુ કરે, 12 થી 18 તારીખ સુધીનું, 12 થી 18
દર વર્ષે તારીખમાં ફેરફાર હોય.
ફેરફાર હોય છે તિથિ પ્રમાણે. આપણું હિન્દુ જે સંસ્કૃતિ છે એમાં જે તિથિ પ્રમાણે હોય છે એ તિથિ પ્રમાણે લોકો રાખતા હોય છે. શરૂઆત ગમે ત્યાંથી કરે પણ પૂનમ સુધી, છેલ્લો દિવસ પૂનમનો હોય છે અને અમારે છેલ્લો દિવસ અગિયારસનો હોય છે, અગિયારસ બારસનો.
5-7 દિવસનો ગણાય.
હા, 5 થી 7 દિવસનો.
ડેલી માટે પ્રસાદી અલગ અલગ હોય છે કે?
ડેલી માટે અલગ અલગ, સવારે અલગ હોય, સાંજે અલગ હોય, બીજે દિવસ કન્ટિન્યુ નાસ્તો બી અલગ અલગ. અમારું ફક્ત જે લાઈવ ખમણ હોય છે એ જ કન્ટિન્યુ હોય છે. અને અમારી જે માતાજીના આશીર્વાદથી, અમારા દરેક જે દાતાઓ છે એમના આશીર્વાદથી અમે જે બનાવીએ છીએ સિંગતેલમાં અને દેશી ઘીમાં જ બનાવીએ છીએ.
બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે.
તો મિત્રો આ હતો અંબાજી માના જે અહીંયા જે seva camp ભાવિ ભક્તોને જે પ્રસાદી વિતરણ કરવામાં આવે તેનો સંપૂર્ણ વીડિયો. તમને અમારો વીડિયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય અંબેમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બોલ મારી અંબે, જય જય અંબે.